ઓમ શાંતિ. સોળ બાર બે હજાર પચીસ આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારે ભણવાનું ભણીને અને ભણાવવાનું છે. આમાં આશીર્વાદની વાત નથી. તમારે બધાને આ બતાવવાનું છે કે બાપને યાદ કરો તો બધા દુઃખ દૂર થઈ જશે. પ્રશ્ન છે, મનુષ્યોને કઈ કઈ ચિંતાઓ છે? તમને બાળકોને કોઈ પણ ચિંતા નથી, કેમ? ઉત્તર છે, મનુષ્યોને આ સમયે ચિંતા જ ચિંતા છે. બાળક બીમાર થયું તો ચિંતા, બાળક મરી ગયું તો ચિંતા, કોઈને બાળક ન થયું તો ચિંતા, કોઈને અનાજ વધારે રાખ્યું, પોલીસ કે ઇન્કમટેક્સવાળા આવ્યા તો ચિંતા. આ છે જ ગંદી દુનિયા, ડર્ટી દુનિયા, દુઃખ દેવાવાળી. તમને બાળકોને કોઈ ચિંતા નથી, કારણ કે તમને સતગુરુ બાબા મળ્યા છે. કહે પણ છે, ફિકર સે ફારિગ કિંદા સ્વામી સદગુરુ. અત્યારે તમે એવી દુનિયામાં જાઓ છો જ્યાં કોઈ ચિંતા નથી. ગીત છે, તું પ્યાર કા સાગર હૈ. ઓમ શાંતિ. મીઠા મીઠા બાળકોએ ગીત સાંભળ્યું, અર્થ પણ સમજે છે. અમને પણ માસ્ટર પ્યારના સાગર બનવાનું છે. આત્માઓ બધા છે બ્રધર્સ. તો બાપ તમને બ્રધર્સને કહે છે, ભાઈઓને કહે છે, જેમ હું પ્યારનો સાગર છું, તમારે પણ ખૂબ પ્યારથી ચાલવાનું છે. દેવતાઓમાં ખૂબ પ્યાર છે. કેટલો એમનો કેટલા એમને પ્યાર કરે છે, ભોગ લગાવે છે. હવે તમારે પવિત્ર બનવાનું છે. મોટી વાત તો છે નહીં. આ ખૂબ છીછી દુનિયા છે. દરેક વાતની ચિંતા રહે છે. દુઃખ પાછળ દુઃખ જ છે. આને કહેવામાં આવે છે દુઃખધામ. પોલીસ કે ઇન્કમટેક્સવાળા આવે છે, કેટલા મનુષ્યોનો હ્રાસ થઈ જાય છે, વાત નહીં પૂછો. કોઈને અનાજ વધારે રાખ્યું, આવી પોલીસ પીળા થઈ જાય છે. આ કેવી ડર્ટી દુનિયા છે? નર્ક છે ને? સ્વર્ગને યાદ પણ કરે છે. નર્કની પછી સ્વર્ગ.
સ્વર્ગના પછી નર્ક, આ ચક્ર ફરતું રહે છે. બાળકો જાણે છે અત્યારે બાપ આવ્યા છે સ્વર્ગવાસી બનાવવા. નર્કવાસીથી સ્વર્ગવાસી બનાવે છે. ત્યાં વિકાર હોતા નથી, કારણ કારણ કે રાવણ જ નથી. તે છે જ સંપૂર્ણ નિર્વિકારી શિવાલય. આ છે વેશ્યાલય. અત્યારે થોડું રોકાવ, બધી ખબર પડી જશે. આ દુનિયામાં સુખ છે કે દુઃખ છે? થોડી જ અર્થક્વેક વગેરે થાય છે, ધરતીકંપ વગેરે થાય છે, તો મનુષ્યોની શું હાલત થઈ જાય છે? સતયુગમાં ચિંતાની જરાય પણ વાત નથી. અહીંયા તો ચિંતા ખૂબ છે. બાળક બીમાર થયું ચિંતા, બાળક મરી ગયું ચિંતા, ચિંતા જ ચિંતા છે. ફિકર સે ફારી કિંદા સ્વામી સદગુરુ. બધાના સ્વામી તો એક જ છે ને. તમે શિવ બાબાની આગળ બેઠા છો. આ બ્રહ્મા કોઈ ગુરુ નથી. આ તો ભાગ્યશાળી રથ છે. બાપ આ રથ દ્વારા તમને ભણાવે છે. તે જ્ઞાનના સાગર છે. તમને પણ બધી નોલેજ મળી છે. એવા કોઈ દેવતા નથી જેમને તમે ન જાણો. સાચું અને જૂઠાની પરખ તમને છે. દુનિયામાં કોઈ પણ નથી જાણતા. સાચો ખંડ હતો, અત્યારે જૂઠો ખંડ છે. આ કોઈને ખબર નથી. સાચો ખંડ ક્યારે અને કોણે સ્થાપન કર્યો? આ છે અજ્ઞાનની અંધકારી રાત. બાપ આવીને રોશની આપે છે. ગાય પણ છે, તમારી ગતમત તમે જ જાણો. ઊંચ તે ઊંચ તે એક જ છે. બાળક બાકી બધી છે રચના. તે છે રચયિતા બેહદના બાપ. તે છે હદના બાપ, જે બે ચાર બાળકોને રચે છે. બાળક ન થયું તો ચિંતા થઈ જાય છે. ત્યાં એવી વાતો નથી રહેતી. આયુષ્યવાન ભવ, ધનવાન ભવ તમે રહો છો. તમે કોઈ આશીર્વાદ નથી આપતા. આ તો ભણવાનું છે ને. તમે છો ટીચર. તમે તો માત્ર કહો છો શિવ બાબાને યાદ કરો તો વિકર્મ વિનાશ થશે. આ પણ ટીચિંગ થઈને. આને કહેવામાં આવે છે સહજ યોગ વા યાદ. આત્મા અવિનાશી છે, શરીર વિનાશી છે. બાપ કહે છે હું પણ અવિનાશી છું. તમે મને બોલાવો છો કે આવીને અમને પતિતોને પાવન બનાવો. આત્મા જ કહે છે ને, પતિત આત્મા મહાન આત્મા કહેવામાં આવે છે. પવિત્રતા છે તો સુખ શાંતિ પણ છે. આ છે હોલીએસ્ટ ઓફ હોલી ચર્ચ, પવિત્રથી પવિત્ર ચર્ચ. અહીંયા વિકારીને આવવાનો હુકમ નથી. એક કહાની પણ છે ને, ઇન્દ્ર સભામાં કોઈ પરી કોઈને સંતાડીને લઈ ગઈ, એને એની ખબર પડી ગઈ તો પછી એમને એને શ્રાપ મળ્યો, પથ્થર બની જાઓ. અહીંયા શ્રાપ વગેરેની કોઈ વાત નથી. અહીંયા તો જ્ઞાન વર્ષા થાય છે. પતિત કોઈ પણ આ હોલી પેલેસમાં આવી ન શકે. એક દિવસ આ પણ થશે, હોલ પણ ખૂબ મોટો બની જશે. આ હોલીએસ્ટ ઓફ હોલી પેલેસ છે. તમે પણ હોલી બનો છો, પવિત્ર બનો છો. મનુષ્ય સમજે છે વિકાર વગર સૃષ્ટિ કેવી રીતે ચાલશે, આ કેવી રીતે થશે? પોતાની નોલેજ રહે છે. દેવતાઓની આગળ કહે પણ છે, તમે સર્વગુણ સંપન્ન છો, અમે પાપી છીએ. તો સ્વર્ગ છે હોલીએસ્ટ ઓફ હોલી. તે પછી ચોર્યાસી જન્મ લીધા પછી હોલીએસ્ટ ઓફ હોલી બને છે. તે છે પાવન દુનિયા, આ છે પતિત દુનિયા. બાળક આવ્યું તો ખુશી મનાવે છે, બીમાર થયું તો મોઢું પીળું થઈ જાય છે, મરી ગયું તો એકદમ પાગલ બની જાય છે. એવા પણ કોઈ કોઈ થઈ જાય છે, એવાને પણ લઈ આવે છે. બાબા, આમનું બાળક મરી જવાથી માથું ખરાબ થઈ ગયું છે. આ દુઃખની દુનિયા છે ને, હવે બાપ સુખની દુનિયામાં લઈ જાય છે. તો શ્રીમત પર ચાલવું જોઈએ. ગુણ ભી ખૂબ સારા જોઈએ. જે કરશે તે પામશે. દૈવી કેરેક્ટર્સ પણ જોઈએ. સ્કૂલમાં રજિસ્ટરમાં કેરેક્ટર પણ લખે છે. કોઈ તો બારમાં ધક્કા ખાતા રહે છે, મા બાપને નાકમાં દમ કરી દે છે. હવે બાપ શાંતિ ધામ સુખધામમાં લઈ જાય છે. આને કહેવામાં આવે છે ટાવર ઓફ સાયલેન્સ, અર્થાત સાયલેન્સની ઊંચાઈ, જ્યાં આત્માઓ નિવાસ કરે છે તે છે ટાવર ઓફ સાયલેન્સ. સૂક્ષ્મ વતન છે મૂવી. એની પછી એનો પછી તમે સાક્ષાત્કાર કરો છો.
બાકી એમનામાં કંઈ પણ છે નહીં. આ પણ બાળકોને સાક્ષાત્કાર થયેલો છે. સતયુગમાં બૂઢા થાય છે તો ખુશીથી ખાલ છોડી દે છે, શરીર છોડી દે છે. આ છે ચોર્યાસી જન્મોની જૂની ખાલ, જૂનું શરીર. બાપ કહે છે તમે પાવન હતા, હવે પતિત બન્યા છો. બાપ આવ્યા છે તમને પાવન બનાવવા. તમે મને બોલાવ્યો છે ને? જીવાત્મા જ પતિત બની છે, પછી તે પાવન બનશે. તમે આ દેવી દેવતા કુળના હતા ને? હવે આસુરી કુળના છો. આસુરી અને ઈશ્વરીય અથવા દેવી કુળમાં કેટલો ફરક છે. આ છે તમારો બ્રાહ્મણ કુળ. કુળ ડિનાઇસ્ટીને કહેવામાં આવે છે, જ્યાં રાજ્ય હોય છે. અહીંયા રાજ્ય નથી. ગીતામાં પાંડવ અને કૌરવોનું રાજ્ય લખેલું છે, પરંતુ એવું છે નહીં. તમે તો છો રૂહાની બાળકો. બાપ કહે છે, મીઠા બાળકો ખૂબ ખૂબ મીઠા બની જાઓ, પ્યારના સાગર બની જાઓ. દેહ અભિમાનના કારણે જ પ્યારના સાગર નથી બનતા, એટલે પછી ખૂબ સજાઓ ખાવી પડે છે. પછી મોચરા અને માની. સ્વર્ગમાં તો ચાલશે, પરંતુ મોચરો ખૂબ ખાશે. સજાઓ કેવી મળે છે તે પણ તમને બાળકોને સાક્ષાત્કાર કર્યો છે. બાબા તો સમજાવે છે, ખૂબ પ્યારથી ચાલો, નહીં તો ક્રોધનો અંશ થઈ જાય છે. શુક્રિયા કરો, બાપ મળ્યા છે તો અમને, જે અમને સ્વર્ગ નર્કથી સ્વર્ગમાં લઈ જાય છે. સજાઓ ખાવી તો ખૂબ ખરાબ છે. તમે જાણો છો સ્વર્ગમાં છે પ્યારની રાજધાની. પ્યારના સિવાય કંઈ પણ નથી. અહીંયા તો થોડી વાતમાં જ ચહેરો બદલાઈ જાય છે, શકલ બદલાઈ જાય છે. બાપ કહે છે, હું પતિત દુનિયામાં આવ્યો છું, મને નિમંત્રણ જ પતિત દુનિયામાં આપો છો. બાપ પછી બધાને નિમંત્રણ આપે છે, અમૃત પીવો, જ્ઞાન અમૃત પીવો. વિષ અને અમૃતનો એક હિસાબ કિતાબ, એક પુસ્તક નીકળી છે. પુસ્તક લખવા વાળાને ઇનામ મળ્યું છે, નામી ગ્રામી છે. જોવું જોઈએ શું લખ્યું છે.
બાપ તો કહે છે તમને જ્ઞાન અમૃત પીવડાવું છું, તમે પછી વિષ કેમ ખાઓ છો? રક્ષાબંધન પણ આ સમયનું યાદગાર છે. બાપ બધાને કહે છે પ્રતિજ્ઞા કરો પાવન બનવાની, આ અંતિમ જન્મ છે. પવિત્ર બનશો, યોગમાં રહેશો તો પાપ કપાઈ જશે. પોતાના દિલને પૂછો, અમે યાદમાં રહીએ છીએ કે નહીં? બાળકોને યાદ કરી ખુશ થાય છે ને? સ્ત્રી પુરુષને યાદ કરી કરી ખુશી થાય છે ને? આ કોણ છે? ભગવાન વાચ નિરાકાર. બાપ કહે છે હું આના એટલે કે શ્રી કૃષ્ણના ચોર્યાસીમાં જન્મ પછી ફરીથી સ્વર્ગનો માલિક બનાવું છું. અત્યારે ઝાડ નાનું છે, માયાના તોફાન ખૂબ લાગે છે. આ બધી મોટી ગુપ્ત વાતો છે. બાપ તો કહે છે બાળકો યાદની યાત્રામાં રહો અને પવિત્ર રહો. અહીંયા જ પૂરી રાજધાની સ્થાપન થઈ જવાની છે. ગીતામાં લડાઈ બતાવે છે, પાંડવ પહાડોમાં ગળીને મરી ગયા. બસ, રિઝલ્ટ કંઈ નથી. મહાભારત યુદ્ધનું રિઝલ્ટ કંઈ નથી બતાવ્યું. બધા પાંડવો પહાડો પર જઈને ગળીને મરી ગયા. અત્યારે તમે બાળકો સૃષ્ટિના આદિ મધ્ય અંતને જાણો છો. બાપ જ્ઞાનના સાગર છે, તે છે સુપ્રીમ સોલ. આત્માનું રૂપ શું છે આ પણ કોઈને ખબર નથી. તમારી બુદ્ધિમાં તે બિંદી છે. તમારામાં પણ યથાર્થ રીતે કોઈ સમજતા નથી. પછી કહે છે બિંદીને કેવી રીતે યાદ કરીએ? કંઈ પણ નથી સમજતા. છતાં પણ બાપ કહે છે થોડું પણ સાંભળે છે તો જ્ઞાનનો વિનાશ નથી થતો. જ્ઞાનમાં આવીને પછી ચાલી જાય છે, પરંતુ થોડું પણ સાંભળે છે તો સ્વર્ગમાં જરૂર આવશે. જે ખૂબ સાંભળશે, ધારણા કરશે તો રાજાઈમાં આવી જશે. થોડું સાંભળવા વાળા પ્રજામાં આવશે. રાજધાનીમાં તો રાજા રાણી વગેરે બધા હોય છે ને, ત્યાં વજીર હોતા નથી. અહીંયા વિકારી રાજાઓને વજીર રાખવા પડે છે, મંત્રી રાખવા પડે છે. બાપ તમારી ખૂબ વિશાળ બુદ્ધિ બનાવે છે, ત્યાં વજીરની જરૂર જ નથી રહેતી.
વાઘ અને બકરી ભેગા પાણી પીવે છે, એક ઘાટ પર પાણી પીવે છે. તો બાપ સમજાવે છે, તમે પણ લૂન પાણી નહીં બનો, ખારા પાણી નહીં બનો, ક્ષીરખંડ બનો. ક્ષીર એટલે દૂધ અને ખંડ એટલે ખાંડ. દોનો સારી વસ્તુ છે ને, બંને વસ્તુ સારી છે, દૂધ અને ખાંડ. મતભેદ વગેરે કંઈ પણ નહીં રાખો. અહીંયા તો મનુષ્ય કેટલા લડતા ઝઘડતા રહે છે. આ છે જ રવરવ નર્ક, નર્કમાં ગોતા ખાતા રહે છે. બાપ આવીને કાઢે છે, કાઢતા કાઢતા ફરીથી ફસાઈ જાય છે. કોઈ તો બીજાને કાઢવા જાય છે અને પોતે જ ચાલી જાય છે. શરૂમાં ઘણાને માયારૂપી ગ્રાહે પકડી લીધું, એકદમ બધું હપ કરી લીધું, જરાય નિશાન પણ નથી. કોઈ કોઈની નિશાની છે જે પછી પાછા આવે છે, કોઈ એકદમ ખતમ. અહીંયા પ્રેક્ટિકલ બધું જ થઈ રહ્યું છે. તમે હિસ્ટ્રી સાંભળો તો વંડર ખાઓ. ગાયન છે, તમે પ્યાર કરો કે ઠુકરાવો, અમે તમારા દરથી બહાર નહીં નીકળીશું. એવું ગીત છે ને, તુમ પ્યાર કરો યા ઠુકરાવો. બાબા કહે છે, બાબા તો ક્યારેય પોતાના મુખેથી એવું કંઈ કહેતા નથી. કેટલા પ્યારથી ભણાવે છે. સામે એમ ઓબ્જેક્ટ ઊભી છે, લક્ષ્ય અને ઉદ્દેશ્ય આપણી સામે છે. ઊંચ તે ઊંચ બાપ આ બનાવે છે, વિષ્ણુ બનાવે છે. તે જ વિષ્ણુ સો પછી બ્રહ્મા બને છે. સેકન્ડમાં જીવન મુક્તિ મળી, પછી ચોર્યાસી જન્મ લઈ આ બન્યા. તતત્વમ તમે પણ બનશો. તમારામાં પણ ફોટો કાઢે છે ને. તમે બ્રહ્માના બાળકો બ્રાહ્મણ છો. તમને તાજ અત્યારે તો છે નહીં, ભવિષ્યમાં મળવાનો છે. એટલે તમારી તે ફોટો પણ રાખી છે. તમને ત્યાં તાજ અત્યારે છે નહીં, ભવિષ્યમાં મળવાનો છે. બાપ આવીને બાળકોને ડબલ સિર તાજ બનાવે છે. તમે ફીલ કરો છો કે બરોબર પહેલા અમારામાં પાંચ વિકાર હતા. જેમ નારદનું ઉદાહરણ છે. પહેલા પહેલા ભક્ત પણ તમે બનો છો. હવે બાપ કેટલા ઊંચા બનાવે છે, એકદમ પતિતથી પાવન. બાપ કંઈ પણ લેતા નથી. શિવ બાબા પછી શું લેશે? તમે શિવ બાબાની ભંડારીમાં નાખો છો. હું તો ટ્રસ્ટી છું. લેન દેનનો હિસાબ બધો શિવ બાબા સાથે છે. બ્રહ્મા બાબા કહે છે હું નથી લેતો.
કે હું તો ટ્રસ્ટી છું, હું ભણું છું, ભણાવું છું. જેનાથી પોતા જેમણે પોતે જ પોતાનું બધું આપી દીધું તે પછી લેશે શું? કોઈ પણ વસ્તુમાં મમત્વ નથી રહેતું. ગાય પણ છે, ફલાણા સ્વર્ગ પધાર્યા, પછી એમને નર્કનું ખાનપાન વગેરે કેમ ખવડાવો છો? અજ્ઞાન છે ને? નર્કમાં છે તો પુનર્જન્મ પણ નર્કમાં જ હશે ને? અત્યારે તમે ચાલો છો અમરલોકમાં. આ બાજોલી છે, આ આખું ગુલાટની રમત છે. તમે બ્રાહ્મણ ચોટી છો, પછી દેવતા ક્ષત્રિય બનશો. એટલે બાપ સમજાવે છે, ખૂબ મીઠા બનો. છતાં પણ નથી સુધરતા તો કહેશે એમની તકદીર. પોતાને જ નુકસાન પહોંચાડે છે. સુધરતા જ નથી તો ઈશ્વરની તદબીર પણ શું કરે? બાપ કહે છે, હું આત્માઓ સાથે વાત કરી રહ્યો છું. અવિનાશી આત્માઓને અવિનાશી બા પરમાત્મા બાપ જ્ઞાન આપી રહ્યા છે. આત્મા કાનોથી સાંભળે છે. બેહદના બાપ આ નોલેજ સંભળાવી રહ્યા છે. તમારે મનુષ્ય તમને મનુષ્યથી દેવતા બનાવે છે. આત્મા કાનોથી સાંભળે છે. બેહદના બાપ આ નોલેજ સંભળાવી રહ્યા છે. રસ્તો બતાવવા વાળા સુપ્રીમ પંડા બેઠા છે. શ્રીમત કહે છે, પવિત્ર બનો, મને યાદ કરો તો તમારા પાપ ભસ્મ થઈ જશે. તમે જ સતો પ્રધાન હતા, ચોર્યાસી જન્મ પણ તમે લીધા છે. બાપ આમને જ સમજાવે છે, તમે સતો પ્રધાનથી હવે તમો પ્રધાન બનો છો. હવે ફરી મને યાદ કરો. આને યોગ અગ્નિ કહેવામાં આવે છે. આ જ્ઞાન પણ અત્યારે તમને છે. સતયુગમાં મને કોઈ યાદ નથી કરતા. આ સમયે જ હું કહું છું, મને યાદ કરો તો તમારા પાપ કપાઈ જશે. બીજો કોઈ રસ્તો નથી. આ સ્કૂલ છે ને, આને કહેવામાં આવે છે વિશ્વવિદ્યાલય, વર્લ્ડ યુનિવર્સિટી. રચયિતા અને રચનાના આદિ મધ્ય અંતનું જ્ઞાન બીજું કોઈ જાણતા નથી. શિવ બાબા કહે છે, આ લક્ષ્મી નારાયણમાં પણ આ જ્ઞાન નથી. આ તો પ્રાલબ્ધ છે ને.
રચયિતા અને રચનાના આદિ મધ્ય અંતનું જ્ઞાન બીજું કોઈ જાણતું નથી. શિવ બાબા કહે છે, આ લક્ષ્મી નારાયણમાં પણ આ જ્ઞાન નથી. આ તો પ્રાલબ્ધ છે ને? અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, પ્યારની રાજધાનીમાં ચાલવાનું છે, એટલે આપસમાં ક્ષીરખંડ થઈને રહેવાનું છે. ક્યારેય પણ લૂન પાણી બની મતભેદમાં નથી આવવાનું. પોતે પોતાને પોતે જ સુધારવાના છે, પોતાને પોતે સુધારવાના છે. બીજું, દેહ અભિમાનને છોડી માસ્ટર પ્યારના સાગર બનવાનું છે. પોતાના દેવી કેરેક્ટર બનાવવાના છે. ખૂબ ખૂબ મીઠા થઈને ચાલવાનું છે. આજનું વરદાન, મનની સ્વતંત્રતા દ્વારા સર્વ આત્માઓને શાંતિનું દાન આપવાવાળા મનસા મહાદાની ભવ. બાબા કહે છે કે બાંધેલીઓ તનથી ભલે પરતંત્ર છે, પરંતુ મનથી જો સ્વતંત્ર છે તો પોતાની વૃત્તિ દ્વારા, શુદ્ધ સંકલ્પ દ્વારા વિશ્વના વાયુમંડળને બદલવાની સેવા કરી શકે છે. આજકાલ વિશ્વને આવશ્યકતા છે મનના શાંતિની, તો મનથી સ્વતંત્ર આત્મા મનસા દ્વારા શાંતિના વાઇબ્રેશન ફેલાવી શકે છે. શાંતિના સાગર બાપની યાદમાં રહેવાથી ઓટોમેટિક શાંતિની કિરણો ફેલાય છે. એવા શાંતિનું દાન આપવાવાળા મનસા મહાદાની છે. સ્લોગન છે, પુરુષાર્થ એવો કરો જેને જોઈને અન્ય આત્માઓ પણ ફોલો કરે. અવ્યક્ત ઇશારા, હવે સંપન્ન અથવા કર્માતીત બનવાની ધૂન લગાવો. દરેક બ્રાહ્મણ બાપ સમાન ચૈતન્ય ચિત્ર બનો. લાઇટ અને માઇટ હાઉસની ઝાંખી બનો. સંકલ્પ શક્તિનો સાયલેન્સનું ભાષણ તૈયાર કરો અને કર્માતીત સ્ટેજ પર વરદાની મૂરતનો પાર્ટ ભજવો, ત્યારે સંપૂર્ણતા સમીપ નજીક આવશે. પછી સેકન્ડથી પણ જલ્દી જ્યાં કર્તવ્ય કરાવવાનું હશે ત્યાં વાયરલેસ દ્વારા ડાયરેક્શન આપી શકશો. સેકન્ડમાં કર્માતીત સ્ટેજના આધારથી સંકલ્પ કર્યો અને જ્યાં ઈચ્છીએ ત્યાં તે સંકલ્પ પહોંચી જાય. ઓમ શાંતિ.